સુરત શહેર કલેકટર કચેરી ખાતે રત્ન કલાકારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. રત્ન કલાકારોના બાળકો માટે સરકાર દ્વારા શિક્ષણ સહાય યોજના જાહેર કરી હતી. અંદાજે છવ્વીસ હજાર ફોર્મ બાળકના નામંજૂર થતા રત્ન કલાકારોમાં ભારે રોષ. ફોર્મ સ્વીકારવામાં આવે તેવી રત્ન કલાકારની માંગણીઓ. રત્ન કલાકારોએ હાથમાં બેનર લઈ વિરોધ પ્રદર્શન કર્યું. મોટી સંખ્યામાં રત્ન કલાકારોએ આવેદનપત્રો આપવામાં જોડાયા હતા. શિક્ષણ મુદ્દે પત્ર આપવા અંગે બહેનો પણ તેમાં જોડાઈ હતી, જેના કારણે ઘણા સાચા ગરીબ રત્ન કલાકારો શિક્ષણ સહાય તેર હજાર પાંચસો રૂપિયાના લાભથી વંચિત રહી ગયા છે. તેમને પણ આ મંદીના માહોલમાં રાહત પેકેજનો લાભ મળવો જોઈએ, જેથી છવ્વીસ હજાર ફોર્મ રદ કરવામાં આવ્યા છે તેને મંજૂર કરવામાં આવે અને જરૂરિયાતમંદ અને સાચા હકદારો રત્ન કલાકારોને આ યોજનાનો લાભ મળે તેવું ભાવેશ ટાંક ડાયમંડ વર્કર એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું. Bureau report, Daily India T V, Surat.
અમારી રજૂઆત નહીં સંતોષાય તો સરકારને ખબર જ છે કે ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ભૂતકાળમાં આંદોલન કરેલા જ છે. ધરણા, રેલી, પ્રદર્શન જે કાંઈ કરવું પડશે અમે કરવા તૈયાર છીએ. તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે તો અમે કરવા તૈયાર છીએ. પરંતુ સરકારને એક મીઠો ઠપકો એ પણ આપવા માંગુ છું કે આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજની ઇલેક્શન પણ છે અને આ એ રત્ન કલાકાર છે કે સમગ્ર ગુજરાતની અંદર વર્ચસ્વ ધરાવે છે, તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. આ છવ્વીસ હજાર અરજીઓ તમારા માટે કેટલીક લાભદાયક છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ. વધારે કાંઈ કહેવા માંગતો નથી.